નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અંતર્ગત વિશ્વ શૌચાલય દિવસની ઉજવણી અને ડિસ્ટ્રિક્ટ વોટર એન્ડ સેનિટેશન મિશનની બેઠક મહીસાગર જિલ્લાના લુણાવાડા કલેક્ટર કચેરી સભાખંડ ખાતે ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. લાભાર્થીઓને શૌચાલય મંજૂરી હુકમપત્ર એનાયત કરાયા હતા. આ પ્રસંગે ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલે જણાવ્યું હતું કે આજે 19 નવેમ્બર વિશ્વ શૌચાલય દિવસ નિમિત્તે ભારત સરકારના જલશક્તિ મંત્રાલયના ઉપક્રમે સ્વચ્છતા અંગેની જનજાગૃતિ વધારવા માટે અને સ્વચ્છતા અંગે તમામ નાગરિકોની લોકભાગીદારી વધારવા માટે 19મી નવેમ્બરથી 10મી ડિસેમ્બર સુધી અમારું શૌચાલય અમારું સન્માન ઝુંબેશ ચલાવાશે. જેના ભાગરૂપે આજે મહીસાગર જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ વોટર એન્ડ સેનિટેશન મિશનની મિટિંગ યોજાઈ, જેમાં જિલ્લાના તમામ ગામોમાં સામૂહિક શૌચાલયો છે તેનો એક સર્વે કરીને જ્યાં એનું રિપેરિંગ, મરામત કરવાની જરૂર હોય તે કરવામાં આવશે. સાથે સાથે પ્રાથમિક શાળા, આંગણવાડી અને જિલ્લાની તમામ સરકારી ઓફિસોમાં પણ શૌચાલય અને પીવાના પાણી બાબતની સુવિધાઓ અને સુવિધામાં જે કંઈક ખૂટતું હોય તેને કંઈક રીતે યોગ્ય સારી રીતે કરી શકાય એ માટેનું સમગ્ર પ્લાનિંગ આજરોજ કરવામાં આવ્યું. આ બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર સીવી લટા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક ચંદ્રિકાબેન ભાભોર, નાયબ જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા શિક્ષણાધિકારી, જિલ્લા ખેતીવાડી અધિકારી સહિત સંબંધિત અધિકારીઓ, ગામના સરપંચ અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.